નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી પેલા શામળદાસને કેદ કરાવી અને ત્યાંથી ચાલતી ચાલતી પેલા કબીલાના જે મુખ્ય સરદાર છે તેમની પાસે આવે છે અને તેમની પાસે આવતા જ મુખ્ય સરદાર ખૂબ જ ચિંતામાં પડી ગયા અને કહે છે કે ગાંગી, જે ઔષધિને લાવવામાં એક એક વર્ષ વીતી જતું હતું એ તું 2 દિવસમાં ક્યાંથી લાવી અને શું હું જાણી શકું કે તું આટલી જલ્દી આ ઔષધિ કેવી રીતે લઈ અને પાછી આવી છે? ત્યાં તો ગાંગી બોલે એ પહેલાં તો પેલા સરદાર અને પેલા મુખી કહે છે કે હે મહાસરદાર, તમે કહેતા હતા ગાંગી જો 2 દિવસમાં આ ઔષધિ લઈને આવી જાય તો તમે આ બધા જ કબીલાનું જે તમારું સરદારપણું છે એ મૂકી અને ગાંગીને મહાસરદાર બનાવશો, તો હવે તમે એ કામ કરશો કે નહીં? ત્યારે મહાસરદાર એટલું કહે છે કે હું બોલીને બીજું બોલવાવાળો માણસ નથી અને હવે મારા જેટલા પણ કબીલાઓ છે ને એ બધા જ કબીલાઓના સરદારોને અહીંયા બોલાવી લાવો, કારણ કે એ બધા સરદારોની વચ્ચે હું મારું મુખ્ય સરદારનું પદ આ ગાંગીને સોંપવા માંગુ છું. ત્યાં તો ગાંગી કહે છે કે હે સરદાર, તમે એક કામ કરો, તમારા બધા જ કબીલાના સરદારોને બોલાવીને રાખો, ત્યાં સુધી હું મારા ગામમાં જઈને આવું છું, કારણ કે મારા રહેઠાણે મારા બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને એમને જો આ ઔષધિ પીવડાવવામાં નહીં આવે તો તેઓ મોતને ઘાટ ઉતરી જશે અને મારા બાબા વગર આ દુનિયામાં મારું બીજું કોઈ નથી, માટે મારે મારા બાબાને કોઈ પણ હાલતમાં બચાવવાના છે. એટલે હું આજે તો જાઉં છું, પરંતુ આવતીકાલે હું અહીંયા જરૂર આવીશ અને પછી તમે મને મહાસરદારનું પદ સોંપજો અને આ સમગ્ર જંગલ ઉપર પછી મારું રાજ ચાલશે. અને પછી તો આટલી વાત સાંભળીને સરદાર અને મુખી ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે હે મહાસરદાર, ખરેખર તમે ખૂબ જ મહાન છો, આવડું મોટું બલિદાન તમે આપી રહ્યા છો. ત્યારે ગાંગી ત્યાંથી ચાલવા લાગી અને થોડેક દૂર જઈ અને સમડી બની અને ત્યાંથી ઉડી જાય છે અને ઉડતી ઉડતી આખા એ જંગલને પાર કરી અને ગાંગી હવે પોતાના બાબા જ્યાં રહેતા હતા એ રહેઠાણે પહોંચવા થઈ છે. તેથી તે ત્યાં જ નીચે ઉતરી ગઈ અને પછી પેલી પીળા રંગની ઔષધિને હાથમાં લઈ અને ગાંગી ચાલતી ચાલતી હવે જ્યાં પેલા માલધારીઓ રહે છે ત્યાં પહોંચે છે અને માલધારીઓને ત્યાં જોઈ અને ગાંગી કહે છે કે હે લાખાભાઈ, જુઓ આ ગાંગી 2 દિવસમાં એ ઔષધિ લઈને આવી ગઈ છે, બોલો હવે તો મારા બાબાને કાંઈ નહીં થાય ને? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો લાખાની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને લાખાભાઈ ત્યાં ચોધાર આંસુડે રડવા લાગ્યા. ત્યારે ગાંગી ચિંતામાં પડી અને કહે છે કે લાખાભાઈ, તમે મારી વાત સાંભળીને ખુશ થવાની જગ્યાએ આમ ચોધાર આંસુડે રડી કેમ રહ્યા છો? અરે ઘટના શું બની છે? કાંઈ આડું અવળું તો થયું નથી ને? ત્યાં તો લાખો માલધારી કાંઈ પણ બોલી શકતો નથી અને ખૂબ રડે છે.
તેથી ગાંગી ત્યાંથી ચાલતી ચાલતી થોડીક આગળ પહોંચી, ત્યાં તો બીજું માલધારીઓનું ટોળું ઊભું હતું. ત્યાં પહોંચીને ગાંગી કહે છે કે માલધારી ભાઈઓ, જુઓ આ ગાંગી આવી ગઈ છે અને હરખના આંસુડે આ લાખાભાઈ તો કાંઈ બોલી નથી શકતા, પરંતુ તમે તો કાંઈક બોલો અને મારા બાબા મજામાં તો છે ને? અને આમ જ્યારે ગાંગીએ આટલા શબ્દો ઉચ્ચાર્યા એની સાથે તો પેલા બધા જ માલધારીઓનું ટોળું એ પણ ચોધાર આંસુડે રડવા લાગ્યું અને રડતા રડતા તેઓ પણ ધ્રુજવા લાગ્યા, પરંતુ ગાંગીને કાંઈ કહેતા નથી. તેથી ગાંગી કહે છે કે માલધારીઓ, તમે આવું બધું કેમ કરી રહ્યા છો? મને લાગે છે કે તમે ભાવુક થયા છો. બોલો, એનાથી મોટી કોઈ વાત તો નથી ને? ત્યાં તો એક માલધારી એટલું બોલ્યો કે ગાંગી, તારા બાબા. આટલું કહી અને ફરી ચોધાર આંસુડે રડવા લાગ્યો. ત્યાં તો ગાંગીના હાથમાંથી ઔષધિ પડી ગઈ અને કહે છે કે મારા બાબા એટલે તમે શું કહેવા માગો છો? કેમ રડી રહ્યા છો? મારા બાબાને કાંઈ થઈ ગયું છે કે શું? ત્યાં તો પેલા માલધારીઓ કાંઈ પણ બોલતા નથી અને બસ રડે જાય છે, રડે જાય છે. તેથી ગાંગીને ચિંતા થવા લાગી અને ગાંગીએ મનમાં વિચાર કરી લીધો કે લાગે છે કે હું આવવામાં મોડી પડી છું અને મારા બાબા લાગે છે કે દેવલોક પામ્યા છે અને આ વાત કહેવામાં આ મારા માલધારીઓની હિંમત ચાલતી નથી, પરંતુ જાતે જઈને જોવું પડશે કે ઘટના શું બની છે. અને આમ આટલું વિચાર કરી અને ગાંગી પોતે જ ત્યાંથી ચાલતી ચાલતી પહોંચે છે એના બાબાના કૂબામાં અને ત્યાં જઈને જુએ છે તો ગાંગીના ડોળા ફાટી ગયા, આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી. ગાંગીને ચક્કર આવી ગયા અને ધડામ કરતી ત્યાં જ તે ઝૂંપડીમાં નીચે પડે છે. ત્યારે મિત્રો માલધારીઓ પણ ગાંગીની પાસે જઈને ઊભા રહ્યા અને ગાંગીને ઊભી કરીને કહે છે કે ગાંગી, અમને માફ કરી દે છે અને અમે તારા બાબાને. ત્યાં તો ગાંગી કહે છે કે બસ માલધારીઓ બસ, હવે તમારે કાંઈ કહેવાની જરૂર નથી અને આ મારા બાબાની ખાલી પથારી કેમ પડી છે? મને એટલું કહો, મારા બાબા ક્યાં ગયા? ત્યારે માલધારીઓ અને ગાંગી ત્યાં ખૂબ રડે છે અને પછી ગાંગીને બહાર લાવી અને માલધારીઓ પાણી પીવડાવે છે અને કહે છે કે ગાંગી, હિંમત રાખ, જે થવાનું હતું તે થઈ ગયું છે. ત્યારે ગાંગી કહે છે કે મારા બાબા પરલોક પામ્યા તો પછી તમે મને સંદેશો કેમ ના મોકલાવ્યો અને કેમ તમે મારા બાબાને મને આવતા પહેલાં જ એમના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા? અરે હું એમની દીકરી હતી અને એ હક તો મારો હતો, તો પછી તમે મને ગાંગીને કેમ ના બોલાવી અને કેમ મારી રાહ ના જોઈ? અરે બે ચાર દિવસ તો વીત્યા હતા, કાંઈ મહિના તો વીતી ગયા ન હતા, તો પછી મારી રાહ તો જોવી હતી. ત્યારે લાખો રડતા રડતા એટલું બોલ્યો કે ગાંગી, તું શું બોલી રહી છે? અરે તારા બાબા મરી નથી ગયા.
ત્યારે જ્યારે લાખાના મોઢેથી આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો ગાંગી એકી ક્ષણમાં ઊભી થઈ ગઈ અને ઊભી થઈને કહે છે કે લાખાભાઈ, ફરીવાર કહો, તમે શું સાચું કહી રહ્યા છો? ત્યારે લાખો એટલું કહે છે કે હા ગાંગી, તારા બાબા અહીંયા ઝૂંપડીમાં નથી, એનું કારણ એ નથી કે તારા બાબા મોતને ઘાટ ઉતરી ગયા અને અમે એમના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા, પરંતુ સચ્ચાઈ બીજી જ છે અને એ સચ્ચાઈ એ છે કે તારા બાબા હજુ મરી નથી ગયા. ત્યારે ગાંગીએ પોતાની આંખો લૂછી અને કહે છે કે હે માલધારી ભાઈઓ, જો મારા બાબા મરી નથી ગયા તો પછી તેઓ અહીંયા ઝૂંપડીમાં કેમ નથી અને તેઓ ક્યાં ગયા છે? અરે એમને તો ચાલવાની પણ હિંમત ન હતી, ઊભા થવાની પણ હિંમત ન હતી, તો પછી મારા બાબા અહીંયાથી ક્યાં ગયા અને એમનો ઢોલિયો ખાલી કેમ પડ્યો છે? ત્યારે ફરી લાખો ચોધાર આંસુડે રડવા લાગ્યો અને કહે છે કે ગાંગી, અમને માફ કરી દેજે, તું અમને કહીને ગઈ હતી કે મારા બાબાની રક્ષા કરજો અને એમને ક્યાંય આગા પાછા થવા ન દેતા, પરંતુ ગાંગી અમને માફ કરી દેજે, અમે તારા બાબાને અહીંયાથી બચાવી ના શક્યા. ત્યારે ગાંગી કહે છે કે લાખાભાઈ, હવે જે કહેવાનું હોય ને એ એકી શ્વાસમાં કહી દો, તમે આમ ગોળ ગોળ વાત કરશો નહીં, મને સાચી હકીકત જણાવો કે અહીંયા ઘટના શું બની છે. ત્યારે લાખો કહે છે કે ગાંગી, તું જ્યારે અહીંયાથી ગઈ ને ત્યારે બાબા તને ખૂબ યાદ કરતા હતા અને કહેતા હતા કે મારી ગાંગીને પાછી બોલાવી લાવો, મારી દીકરીને પાછી બોલાવી લાવો, એના વગર હું જીવી નહીં શકું અને હું મરતા મરતા છેલ્લી વાર મારી ગાંગીનું મોઢું જોવા માગું છું. આમ તારા બાબા ખૂબ જ વિલાપ કરી રહ્યા હતા, પરંતુ તું ગઈ હતી એમને બચાવવા માટે, પેલી ઔષધિ લેવા માટે, અને આ બાજુ તારા બાબાને તારી ખૂબ જ જરૂર પડી, પરંતુ ગાંગી તું તો ના આવી. પરંતુ આકાશમાંથી એક સમડી આવી અને એ આવી અને તે અમારી પાસે આવીને બેસી ગઈ. ત્યારે અમને એમ લાગ્યું કે ગાંગી તું તો હમણાં ગઈ હતી અને એક જ દિવસમાં પાછી આવી ગઈ, અને તું આવી તો ભલે આવી, પરંતુ શું અમે જાણી શકીએ કે તું પેલી ઔષધિ લઈને આવી છે? ત્યાં તો સમડી ગાંગીના અવાજમાં એટલું બોલી કે બાબા ક્યાં છે? ત્યારે અમે એ સમડીને લઈ અને પહોંચ્યા બાબાની પાસે, અને બાબા એને જોતાની સાથે જ સમજી ગયા અને રાડ પાડી અને પોતે કાંઈ બોલી નહોતા શકતા, એમ છતાં પણ રાડ પાડતાની સાથે એટલું બોલ્યા કે માલધારીઓ, આ ગાંગી નથી, આ મારી દીકરી નથી, પરંતુ આ તો કામરૂ દેશથી આવેલી ડાકણ છે. ત્યાં તો બધા માલધારીઓ ગભરાણા અને આ ડાકણનો સામનો કરવા જાય છે, પરંતુ બધા જ માલધારીઓને ત્યાંના ત્યાં ચોંટાડી દીધા. અને પછી આ ડાકણ કે જે સમડીના સ્વરૂપે આવી હતી એ ત્યાં ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને પછી એની સાથે સાથે ઘણી બધી બીજી 5-10 સમડીઓ આવી અને બધી જ ત્યાં આવી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગી. અને પછી ડાકણો પોતાના સ્વરૂપમાં આવી અને બાબાને અહીંયાથી ઢોલિયા સાથે ઉપાડીને લઈને ચાલી ગઈ. અને અમે ગાંગી તારા બાબાને બચાવી ના શક્યા. બાબા બસ એક જ રાડ પાડતા હતા કે મારી દીકરી ગાંગીને બોલાવો, મારી દીકરી ગાંગીને બોલાવો, આજે મારું શરીર કામ કરતું નથી અને આ ડાકણો મને ઉપાડીને લઈ જઈ રહી છે. ત્યારે એક ડાકણ જે વધી હતી એ અમારી પાસે આવીને એટલું કહી ગઈ હતી કે આ તમારા બાબાએ અને ગાંગીએ મળી અને અમારી મુખ્ય રાણીને અહીંયા મોતને ઘાટ ઉતારી દીધી હતી. ત્યારે અમે બધી ડાકણો લાચાર હતી, એટલા માટે અહીંયા ગાંગીના ગામનું એક મોટું નિર્માણ કરી અને એમની સાથે સારા સંબંધો બાંધી અને અમે અહીંયાથી એમની માફી માગીને ચાલ્યા ગયા હતા. પરંતુ વાત એમ ન હતી, એ તો અમારો આક્રોશ હતો. પરંતુ એ દિવસે જો અમે માફી માગી અને એમના માટે ઘર બનાવીને ના ગયા હોત ને, તો આ બાબા અમને બધાને મારી નાખોત અને અમે બધી ડાકણો મોતને ઘાટ ઉતરી જાત. એટલા માટે અમારી એક ડાકણ અહીંયા માણસ સ્વરૂપે રહી ગઈ હતી અને સારા સમયની રાહ જોઈને બેઠી હતી અને હવે એ અવસર આવી ગયો છે. આજે ગાંગી હાજર નથી અને એના બાબાને અમે કામરૂ દેશમાં લઈ જઈએ છીએ. અને જો ગાંગીમાં એટલો દમ હોય અને ગાંગીને કે તારામાં એટલી તાકાત હોય ને, તો તારા બાબાને અમે ગમે તે હાલતમાં કામરૂ દેશમાં લઈ જઈ અને જીવતા રાખીશું. અને કહી દેજો તમારી ગાંગીને કે તારામાં હિંમત હોય ને તો કામરૂ દેશમાં આવી અને આ તારા બાબાને લઈને પાછી ચાલી જા. અને આમ આટલું કહી અને લાખો ત્યાં જોર જોરથી રડવા લાગ્યો ને કહે છે કે ગાંગી, મને માફ કરી દેજે. આજે પેલી ડાકણોએ એમનું અસલી સ્વરૂપ આખરે દેખાડી દીધું અને તેઓ આપણી સાથે માફી માગીને ગઈ હતી. એનો મતલબ એ ન હતો કે તેઓ આપણાથી હારી ગઈ છે, પરંતુ આજે તેમણે મોકો જોઈ અને તારા બાબાને તો ઉપાડી ગઈ છે, પરંતુ તને પણ ચેલેન્જ આપી છે કે કામરૂ દેશમાં આવી અને તારા બાબાને લઈ જજે. ત્યારે ગાંગી ત્યાં પોતાના આંસુડા લૂછી અને એટલું કહે છે કે લાખાભાઈ, જો કામરૂ દેશમાં પહોંચી અને જો કામરૂ દેશની એક એક ડાકણોને મારી અને મારા બાબાને પાછી ના લાવું તો હું પણ ગાંગી નહીં. અને આમ આટલું કહીને ગાંગી ત્યાંથી ચાલવા લાગી. ત્યારે આ બધા માલધારીઓ ગાંગીને રોકે છે કે ગાંગી, તારે ત્યાં ના જવું જોઈએ. અરે કામરૂ દેશ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો દેશ છે અને એવા દેશમાં તું કેવી રીતે પહોંચીશ અને તું કેવી રીતે એ બધી ડાકણોની સામે લડી શકીશ? અને આમ ગાંગીને સમજાવે છે, પરંતુ ગાંગી માનતી નથી. અને મિત્રો, હવે પછી જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.